ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ તો થઈ ગયું છે, તો આપણે સવાર સવારમાં આપણે પર્વભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. કેમ છો પર્વભાઈ?
ભાઈને કે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હજી તો વાર છે એમાંથી, હજી તો વર્ષ દિવસ નો થયો નહીં.
તો
હમણાં બર્થડે આપણે ઉજવો તો હું કુંડલા આવ્યો હતો ત્યારે.
હા, તો પણ તું એમ કે ને મંદિર ક્યાં છે એટલે તરત મંદિર બતાવે, કે પંખો ક્યાં તો પંખો બતાવે.
હા હા, એ વાત સાચી.
પર્વ પંખો ક્યાં છે ભાઈને બતાય. પર્વ પંખો ક્યાં છે આપણો?
હે પર્વ, પંખો ક્યાં છે? પંખો ક્યાં છે? હા, મમરા ખાવામાં ધ્યાન છે. સવાર સવારનો ભાઈને નાસ્તો હાલે છે એમ.
તો મમરા ખાય, રોટલી તો ભાવતી નથી.
હા, નકર તો આપણે હા રોટલી તો ભાવતી નથી, જો ગાંઠિયા ને એવું બધું જ ભાવે.
આ ગાંઠિયા મમરા એવું ભાવે.
માસી એક જોયું, આપણે વિડીયો ને એવું ઉતારતા હોય ને ત્યારે એને કહીને તો ત્યારે એ ન બોલે, અને આપણે આમ વિડીયો ન ઉતારતા એને આમ ટૂંકમાં આમ નોર્મલ હોય ને ત્યારે એને ટાટા કરવાનું કહીએ તો ટાટા કરે.
હા, એવું બધું કરે. બેઠો બેઠો બાપુજી નો સાદો ફોન છે ને એ તો એને કાને રાખે.
હા હા હા, એમાં હા એમાં કાને રાખે. આ ખબર ને કાલ ઘા કર્યો હતો. તો ચાલો, આ મારી માટે પણ મમ્મી નાસ્તો બનાવે છે, મમ્મીને મળતા આવીએ.
હા, તું નાસ્તો કરી લે હવે.
હા, નાસ્તો કરી લઈએ.
હા,
ઓ ચિંગી, હાલો બાબા જવું છે?
જો ભાઈ બોલાવે.
ટાટા. તો ચાલો મિત્રો, આપણે મમ્મી આપણા માટે શું નાસ્તો બનાવે છે તે જાણીએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મમ્મી, આપણે સવાર સવારમાં તો આપણે લાઈટ વહી ગઈ છે, આપણે રસોડામાં અંધારું છે, શું કેવું?
હા, આજ ગુરુવાર છે એટલે લાઈટ વહી ગઈ.
હા, ગુરુવાર છે એટલે લાઈટ વહી જાય ને. આજે તો આપણે શું નાસ્તો છે મોર્નિંગ મોર્નિંગમાં?
આજે મોર્નિંગમાં ચા, રોટલી, ચવાણું.
વાહ ભાઈ વાહ. હા, તો મમ્મી આપણે આ શું છે સર?
એ ગુંદાની કાસરી છે ને કોઠીંબાની કાસરી છે.
હા, આ તો મમ્મી મને બહુ ભાવે ગુંદાની કાસરી. મિત્રો તમે જોઈ શકો છો આપણી ગુંદાની કાસરી છે, બહુ મસ્ત. મમ્મી આને તળવાની હોય કે આ રેડી જ છે?
ના ના, એ તળી મેં તાર હાટું.
હા, તળીને રેડી કરી છે એમને. પણ આ બહુ મસ્ત લાગે હો મમ્મી ગુંદાની કાસરી. આપણે આ ગુંદાની કાસરી કેમ બનાવવાની હોય?
આ ગુંદાની કાસરી ગુંદા સિઝનમાં આવે ને તો આપણે ખાટું પાણી હોય ને એમાં ગુંદા પલાળી દેવાના.
ઠીક, એટલે ઓલા આપણે ગુંદા આપણે રાઈ ઓલા મેથિયા કરવી ને ગુંદાનું અથાણું કરવી એમાંથી નથી થયા?
હા, એ ગુંદાને આઠ દી પલાળી રાખવાના, પછી ખાટું પાણી અડી જાય ને એટલે પછી અંદરથી ઠળિયા કાઢીને પછી એને સૂકવી નાખવાના,
ઓકે, એવું છે એમ ને?
મીઠું ને હળદર નાખી અને પછી તળવાના.
હા,
મસ્તીની લાગે, ભૂંગળા જેવી લાગે.
વાહ ભાઈ વાહ. તો ચાલો આપણે નાસ્તો પણ કરી લઈએ. ખાસરી છે આજે તો મજા આવી જશે.
હાલ નાસ્તો કરી લ્યો હર્ષભાઈ, પછી આપણે વેફર સાબુદાણાની કરવી છે.
શું વાત કરો છો, સાબુદાણાની વેફર?
હા, ઓલા ગોળ રાઉન્ડ આવે ને ચક્કર, એ બનાવે છે.
હા, ગોળ રાઉન્ડ. ઈ તો મમ્મી આપણે ઘણા જણા પાસે જોઉં છું, ઈ ઘણાયને નથી આવડતા. રાઉન્ડ રાઉન્ડ કેમ કરવા એમ કે બધા. ઓલી લાંબી સર તો બધા કરી નાખે, પટ્ટી તો લાંબી કરી નાખે.
આ રાઉન્ડ કરવાના ચમચીથી ગોળ.
હા, તો ચાલો આપણે એ બધાને દેખાડીએ. અને મિત્રો આપણે નાસ્તો પાણી કરીને તો ફ્રી થઈ ગયા છીએ ને અહીંયા આપણે મમ્મીએ વેફર બનાવવા માટે, ઓલા વેફરના રાઉન્ડ બનાવવા માટે મમ્મીએ મૂકી દીધું છે બહુ મોટું ટોપ. શું કેવું મમ્મી?
હા,
ટોપ બહુ મોટું મૂકી દીધું છે. અને મમ્મી એમાં આપણે હા તગારું, એટલે ટોપ આવું જ હોય ને.
ટોપ નહીં, તગારું. હા, આવું જ હોય, આ ગોળ હોય.
અને હા ગોળ હોય. અને મમ્મી આપણે આ સાબુદાણા બાફવા મૂકી દીધા છે.
હા,
મમ્મી આમાં આપણે ચોખા એડ કરવાના કે?
નહીં નહીં, આ ઓલા ગોળ પોસા ફરાળમાં ખવાય ને ઈ ચકડા છે.
ઠીક, અચ્છા એવું છે, ફરાળમાં ખવાય ઈ ચકડા બનાવવાના છે.
હમ નાના છોકરાને ખવાય મોળા.
હા હા, નાના છોકરાને ખવાય, પછી કઈ વાર કે એવું કઈ રહ્યા હોય તો તેની માટે.
આપણે વાર રાવ ને તો મોળા ઓલા નથી ગામમાં મળતા એવા.
હા ઠીક, અચ્છા એવું. અને અહીંયા આપણે ભાઈ ચૂલામાં બને છે. શું કેવું મમ્મી, ચૂલામાં ચકડા મીઠા થાય?
હા, તને બહુ ભાઈ ચૂલાનું તો બાપા.
હે હા, ચૂલાનું મને કાલ ભાખરી ને મને બહુ ભાવે એમ.
હા,
કાલ ભાખરી ખાધી ને બહુ મજા આવી. તો બધું એવું છે ને મિત્રો, અહીંયા આપણે ચૂલે બને છે ખીચું. અને હવે એમાં મમ્મી શું આપણે એડ કરવાનું?
આ જીરું
વાહ ભાઈ વાહ, જીરું એડ કરી દેવાનું. જીરું ને મીઠું બે જ વસ્તુ હોય ને.
અને જીરું ને મીઠું
ઓકે, પછી આપણે સારી રીતના મિક્સ કરી દેવાનું. મમ્મી હવે આને પછી શું કરવાનું આમાં?
એક રસ થઈ જાય ને એટલે આગળ ચમચે ચમચે આપણે ગોળ ગોળ પાડી દેવાના.
ઓકે, અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સાબુદાણા એકદમ વ્હાઈટ કલરના હતા અને આપણે જીરું ને મીઠું એડ કર્યા પછી આમ જોવો તમે કલર જોઈ શકો છો, પીળો એકદમ કલર થઈ ગયો છે. જોઈ શકો છો કે આપણું મસ્ત મજાનું ખીચું રેડી થઈ ગયું છે. શું કેવું મમ્મી, ખીચું રેડી થઈ ગયું છે ને?
હા હા, ખીચું રેડી થઈ ગયું છે.
હા, અને આપણે હવે ઓલા ગોળ આપણે રાઉન્ડ પાડવા મળવાના.
હા, ગોળ રાઉન્ડ પાડવાના ને કાલે જો પાડ્યા છે ઓલા આગળ ખાટલામાં જોઈ.
હા, તો મમ્મી આપણે આ બીજા બાજુ વાળા ન્યા આવ્યા છીએ.
હા, બીજા બાનું ઘર છે ને ત્યાં આવ્યા.
આપણા ઘરે વરસાદ આવે ત્યાં પતરા નથી ને, એટલે અહીંયા આપણે પતરા છે એટલે વરસાદ આવે તો કઈ ઉપાધિ નહીં.
હા, એટલે ગોડાઉનમાં પડ્યા રે.
હા, ગોડાઉન માં પડ્યા રે. તો અહીંયા મમ્મી માસી ને આપણે બધા આવી ગયા છીએ ને અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવા રાઉન્ડ પાડવાના છે, બહુ મસ્ત થાય.
જોઈ શકો છો તમે વ્હાઈટ અને આ ઓરેન્જ. તો ચાલો, અને આપણે આ વેફર છે, શું કેવું મમ્મી?
હા, સાબુદાણા બટેટાની વેફર છે.
હા, સાબુદાણા બટાકાની વેફર છે.
હમ
ઓકે, ને અહીંયા જો આ પતરા છે ને એટલે મમ્મી વાંધો ન આવે, કા અહીંયા વેફર આની હેઠે સુકાઈ રહી, પડી રહી.
પડી
ચાલો મમ્મી, હવે આપણે પણ રાઉન્ડ પાડવા મળીએ. અહીંયા તો શરૂ થઈ ગયા છે, માસી રાઉન્ડ પાડતા લાગે છે હે માસી?
જો કાકરા નો પાડે. હા,
તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આપણો મસ્ત મજાના રાઉન્ડ રેડી થવા માંડ્યા છે. વાહ માસી વાહ. તો માસી આપણે હવે આને કેટલા દિવસ થાય સુકાવામાં?
જેવો તડકો.
જેવો તડકો એટલા દિવસ થાય એમ ને?
હમ.
ઓકે, અહીંયા આપણે વાગી ગયા છે બાર. અને ચાલો મિત્રો આપણે બાર વાગી ગયા છે અને સાબુદાણાની વેફર પાડી અને બહુ જ મજા આવી. અને ચાલો હવે આપણે મમ્મી અત્યારે શું રસોઈ કરે છે તે જાણીએ. અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં મમ્મી પાસે. તો શું કેવું મમ્મી, વેફર પાડી એમને આજે તો સાબુદાણાની?
હા, હું વેફર પાડી સાબુદાણાની.
હા, અને આપણે શું રસોઈ છે?
આજે રસોઈમાં મગ ભાત, ફ્લાવરનું શાક, રોટલી, છાશ, પાપડ, કાસું સલાડ.
હા, વાહ ભાઈ વાહ, ઓહો હો, બહુ જાજી વસ્તુ બનાવી નાખી. શું તો મમ્મી અહીંયા આપણે ફ્લાવર નું શાક બનાવે છે મસ્ત મજાનું.
હા
મમ્મી ફ્લાવર તો બહુ મસ્ત છે. શું
હા
આપણે મગ બની ગયા છે બહુ મસ્ત મગ ભાત છે હે મમ્મી આજે?
હા, મગ ભાત. ગુરુવારે મગ ભાત કરવાના, બધા દિવસ દાળ ભાત કરાવવાના.
હા હા, એમ કેમ મમ્મી ગુરુવારે મગ?
ગુરુવાર લાઈટ ન હોય એટલે મગ ભાત.
હા એ વાત સાચી, બ્લેન્ડર નો ફેરવી શકવી ને.
હા, નહીં એ તો ચેણી ફેરવી, પણ એક દી આપણે અલગ થઈ જાય ને એમ.
હા, એક દી અલગ થઈ જાય. ઓકે, હા એ વાત સાચી.
આઠ દિવસમાં એક દિવસ અલગ બનાવવાનું.
અને આપણે ખીચડી ને એવું તો હોય જ.
હા, એ તો હોય જ.
ઓકે ચાલો તો આપણે મસ્ત મજાનું જમવાનું રેડી કરી દ્યો, પછી જમવા બેસી જાય.
હા,
મમ્મી આપણે ઓલી વેફર્સ બનાવી સાબુદાણાની, એ આપણે સુકાઈને ક્યારે રેડી થશે?
એ કાલ બપોરે,
કાલ બપોરે. તો આપણે તળજો ને આપણા બધા મિત્રોને દેખાડશું તળીને.
કાલ બપોરે તળીને બતાવશું બધાને.
ઓકે તો ચાલો આપણે જમવાનું રેડી થઈ જાય પછી જમવા બેસી જઈએ.
હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ વાડીએ. મારા એક ફ્રેન્ડની વાડીએ આવ્યા છીએ, તમે અહીંયા જોઈ શકો છો. તો મારા ફ્રેન્ડના પપ્પા સામે કામ કરે છે અને અહીંયા આપણે વાડીએ બહુ મસ્ત મજાનો વ્યૂ છે મિત્રો વાડીએ. અને મિત્રો અહીંયા વાડીએ તમે આ જોઈ શકો છો કે આપણે ખેડી નાખ્યું છે. હવે આ મિત્રો ખેડી નાખ્યું છે અને હવે આમાં વાવવાનું હોય. અને સામે મિત્રો આપણે રહેવાનું છે. સાંજે આવીને થાક બાક લાગ્યો, સાંજે આવ્યા હોય ને થાક બાક લાગ્યો હોય ને આમ ઘરે કંટાળો આવતો હોય તો અહીંયા ઠંડકમાં રહેવાની કાંઈક મજા જ અલગ છે મિત્રો વાડીએ. તમે જોઈ શકો છો સામે.
અને આ મિત્રો ઘરની વાડી હોય તો એક વાત તો સારી કે એમાં કે શું આપણે ઘરે કઈ જમવાનું ન ભાવતું હોય તો અહીંયા આપણે પ્રોગ્રામ પણ કરી શકીએ. આખી ડુંગળીનું શાક મમ્મીએ કર્યું હતું તેમાં આખી ડુંગળીનું શાક, રીંગણા બટેટાનું શાક, કાજુ ગાંઠિયાનું શાક, એવું વાડીએ પ્રોગ્રામ કરવાની મજા આવે. અને મિત્રો જોઈએ આપણે એક બધા એકવાર બધા ફ્રેન્ડ ભેગા થાય પછી પ્રોગ્રામ કરીને પણ તમને દેખાડશું. અને મિત્રો આ છે આપણું ટ્રેક્ટર, સામે તમને મેં દેખાડ્યું કે આપણે ખેડ્યું હતું અને એ ખેડવાનું હોય આનથી. મિત્રો આ આનથી આપણે આ તમે ટ્રેક્ટરનું છે તમે જોઈ શકો છો, આ દાતા છે આપણે ટ્રેક્ટરના, અને આનથી આપણે ટ્રેક્ટર હાલ્યું જાય. અને મિત્રો એ છે દાતા ને ટ્રેક્ટર આપણે આગળ આગળ હાલ્યું જાય ને પાછળ પાછળ ખેડાતું જાય, એ દાતાથી ખેડાતું જાય. તમે જોઈ શકો છો એક બે ત્રણ ચાર પાંચ દાતા છે, આગળ હાલ્યું જાય ને પાછળ પાછળ ખેડાતું જાય. એને આપણે કહેવાય સાતી, સાતી નામ કહેવાય. અહીંયાથી આપણે જોઈન્ટ હોય ટ્રેક્ટરમાં. જોઈ શકો છો બહુ મસ્ત વ્યૂ છે અહીંયા, આજુબાજુ બધી વાડિયું જ છે. વાહ ભાઈ વાહ. અને મિત્રો આપણે ફરી કિચનમાં આવી ગયા છીએ, કારણ કે આજે તો આપણે ઢોકળાનો પ્રોગ્રામ છે. મમ્મી આપણા માટે ઢોકળા બનાવવાના છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો મમ્મીએ બધું રેડી કરી દીધું છે. તમે ખાલી હાથો જોવો મમ્મીના હાથનો. મમ્મી સવારે આપણે કેટલા વાગે હાથો હાથો તો?
સવારે દસ વાગે.
દસ વાગે હાથો હતો ને અત્યારે આપણે છ સાત વાગ્યા છે. જોઈ શકો છો આપણે હાથો કેવો આવી ગયો છે, કેટલો બધો હાથો તો બહુ સરસ આવ્યો છે. શું
આથો વસ્તુ એવી છે, અમુક માણસથી આવે એનેથી આવે, મારીને બાથી તો બહુ આવી જાય.
હા, આપણે અમરેલી બા થી ને બહુ આવી જાય. તો મમ્મી આજે અલગ સ્ટાઇલમાં ઢોકળા કરવાના છે કે શું?
બહુ આવી જાય. હા, આજે
બા તો આપણે ડીશ ઉતારે, પણ આપણે આ નવું કાંક ઢોકળિયું બનાવવાના હે મમ્મી?
આજ આપણે ઢોકળી એમાં બનાવી.
હા, ઢોકળિયામાં બનાવવાના. હાથની સુગંધ તો બહુ સરસ આવે છે. શું
ખાટી છાશ હોય ને એટલે.
હા, આપણે વાડીની છાશ હોય ને અહીંયા, ત્યાં તો અમરેલી શું થેલી ની આવે.
હમ
આપણે ઢોકળા હાથવા એટલે બા આપણે વાડીની છાશ મગાવે.
આપણે વાડીની છાશ હોય ને ભેંસની, એટલે એટલે ખટુમરી છાશમાં આપણે પલાળીને તો જલ્દી હાથો આવી જાય.
હા ઓકે. હા, કટુંબી છાશમાં જલ્દી.
અને આપણે સ્ટીમ ઢોકળા મળે એ લોકો પાવડરમાં પલાળે, પાવડરની છાશમાં, એટલે મોળા લાગે.
હા હા, ઈ તો ખવાય જ નહીં. હા, મોળા લાગે. તો મિત્રો અહીંયા આપણો મસ્ત મજાનો હાથો આવી ગયો છે ને હવે આપણે આમાં મમ્મી તેલ ચોપડી દીધું છે ને. આ તો ઈડલી ટાઈપ છે.
હા, એમાં હા, એટલી ટાઈપ ઢોકળા બનાવશું આજે.
હું ઢોકળા?
આપણે આ સોડા નાખવાનો છે કે શું?
હા, થોડાક અમથા સોડા નાખીને તો ફૂલે.
હા, ફૂલીને દડા જેવા થાય નહીં ઢોકળા?
હા, દડા જેવા થાય.
ઓકે, તો અહીંયા આપણો હાથો આવી ગયો છે ને હવે એમાં સોડા એડ કરી દેવાનું. મમ્મી, આમાં મીઠું એડ કરવાનું હોય?
ને મીઠું પલાળવા ટાણે નાખી દેવાનું.
હા, મીઠું પલાળવા ટાણે મીઠું ને હળદર નહીં?
મીઠું, હળદર ને અડદની દાળ.
વાહ ભાઈ વાહ, કેમ અડદની દાળ?
એ અડદની દાળ નાખીને તો આપણે આમ ખાઈએ ને તો મસ્ત આમ લાગે, સરસ.
હા, ટેસ્ટમાં સરસ લાગે એવું.
હમ સિંગદાણા નખાય,
હા, સિંગદાણા નખાય મમ્મી.
ફાડા ફાડા સિંગદાણા નખાય એટલે બહુ સરસ લાગે.
હા હા મમ્મી, આપણે આમાં માથેથી કોથમીર નાખજે ને મમ્મી, બહુ હા બહુ મસ્ત ટેસ્ટ આવે કોથમીરનો.
હા, કોથમીર, તલ અને લસણ વાળી ચટણી. જો પવાલી ભરાઈ ગઈ ને જો.
હા હા, પવાલી ભરાઈ ગઈ હો. આપણે ખીરુની આખી પવાલી ભરાઈ ગઈ છે, બહુ મસ્ત. અને પેલા આપણે ડીશમાં બેટર નાખી દેશું. અને હવે આપણે આ ઈડલી જેવા સ્ટેન્ડમાં, મમ્મી આમાં ઈડલી થાય ને?
હા, અસલ ઇડલી જ થાય આમાં.
હા, ચાલો મમ્મી, આપણે ઢોકળા બનાવી નાખો, પછી બેસી અને બધાને આપણે રિવ્યુ જણાવીએ કે કેવા થયા છે.
હા, પાંચ મિનિટમાં આગળ બની
હા, ચાલો મિત્રો, આપણા મસ્ત મજાના ઢોકળા રેડી થાય છે અને પછી આપણે ઢોકળા ખાઈને તમને બધાને રિવ્યુ બતાવીએ કે કેવા મમ્મીએ ઢોકળા બનાવ્યા છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા રેડી થઈ ગયા છે, બહુ મસ્ત મજાના. અને મમ્મી અહીંયા ઢોકળા ઉતારે. શું કેવું મમ્મી, ઢોકળા રેડી થઈ ગયા એમને?
ઢોકળા બની ગયા હો.
હા, ઢોકળા બની ગયા, અહીંયા જોઈ શકો છો.
ઢોકળી એમાં દસ મિનિટમાં સડી જાય,
હમ, ઢોકળા એમાં ફાસ્ટ ચડે એમને.
કેમ કે આમાં હવા બહાર ન જાય ને એટલે આપણે ખુલ્લા વાસણમાં હવા બહાર વહી જાય,
હા હા, તપેલું મૂકવીને માથે ડીશ ઓલી કાથરોટ ઢાંકવી, એમાં બહાર વહી જાય ફટાફટ.
બહાર હવા વહી જાય અને આમાંથી તો સીધું પેક થઈ જાય ઢોકળિયું.
હા, હમ, અને અહીંયા જોઈ શકો છો કે આપણે ઈડલી ઢોકળા પણ રેડી થઈ ગયા છે ઢોકળિયામાં.
જો
તો ચાલો આપણે માસી પાસે રિવ્યુ લઈ, માસીને ટેસ્ટ કરાવીને.
નાનેથી તને ઢોકળા તો બહુ જ ભાવે છે. હું નાનો હતો તે મેળામાં તું ઢોકળા લઈ ગયો, મમ્મી પપ્પા ઢોકળા લઈ ગયો.
એમ? ઢોકળા તો મને પહેલેથી જ બહુ ભાવે છે, અને હું અહીંયા આવું એટલે મમ્મી મારા માટે ઢોકળા બનાવે. બાય અમારે બનાવતા જ હોય અઠવાડિયે પંદર દિવસે.
ભાઈને ઢોકળાનું વેન ઓછું, પણ તારું તો બહુ જ.
હા, મંથનને ઓછું ભાવે ઢોકળા, તો એવું બધું છે ને. ચાલો મમ્મી ઢોકળા ખાઈને પછી માસીને પાસે રિવ્યુ લઈ. માસીને ઢોકળા પણ રેડી થઈ ગયા છે, સાથે સાથે ચટણી ને અહીંયા માસી બેસી ગયા છે. તો શું કેવું માસી, ઢોકળા નો તમે ટેસ્ટ કરો આપણે ચટણી સાથે.
બહુ
માસી શું કેવું તમને, કેવા લાગ્યા મમ્મીના હાથના ઢોકળા?
બહુ સારા લાગ્યા ઢોકળા હો.
હમ, મસ્ત છે ને?
મસ્ત હશે.
તો માસી તમારું શું કેવું કે આવા ઢોકળા તમે બહાર ખાધેલા છે? મેં તો મારા મમ્મીના ને બાના હાથના ઢોકળા ખાવ, મને તો બહારના ભાવતા જ બંધ થઈ ગયા, એવા મમ્મી બનાવે.
ને આ
શું કેવું મમ્મી?
હા હો, હારું ને તું વખાણ તો ઢોકળા મારા.
હા, તો અહીંયા મસ્ત.
માસી તો બધા વખાણે છે કે સ્પેશિયલ એમ કે કે અમે આવી ત્યારે તાર ઢોકળા બનાવવાના. બીજું અડદની દાળ, પછી ચોખા, ઝાઝી ચણાની દાળ નાખવી એટલે બહુ સરસ થાય.
હા હા હા, સરસ થાય. તો એવું બધું છે ને. તમારું શું કેવું, તમને ઘરના ભાવે કે બહારના માસી?
આ ઘરના ભાવે, તાર મમ્મીના હાથના ભાવે બહુ સારા બના, બહાર નથી બનતા.
હા. હા, પણ મમ્મી એ જ કહે છે કે જેનથી ના આવે એનથી જ આવે હાથો.
હા, સાચી વાત છે.
ઓકે, તો ચાલો માસી, આપણે ઢોકળા ખાઈ લઈએ મસ્ત મજાના.
હા.